જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે ત્રણ તંબુરાવાળો બ્રાહ્મણ એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીનો સેવક Parmanand Soni અડેલમાં રહે છે એમની વાર્તા કરીશું. એ રાજસ ભક્ત છે. એમનું રાજસ ભક્તનું અલૌકિક સ્વરૂપ 84 વૈષ્ણવની વાર્તામાં કહેવાયું છે. એમનું નામ ચંદ્રિકા છે. ચંદ્રમાના અંજવાળા જેવી એમની ક્રાંતિ છે. શ્રી ચંદ્રાવલીજી અનેક ચંદ્રમા રૂપ છે. એમના આ અતરંગીની સખી છે. એ નાગવેલિકાથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. Parmanand Soni શ્રી ગુસાઈજી પાસે એકવાર નામ પામે છે. તેઓ ખૂબ જ કૃપાપાત્ર ભગવદીય થયા છે. તેઓ માર્ગના ગ્રંથ શ્રી સુબોધીજીનીમાં ખૂબ જ રુચિ ધરાવે છે. સ્વયં શ્રી ગુસાઈજી રોજ કથા કહેતા અને પૂછતા ત્યારે ઉત્તર આપે કે પૂછે અને સાંભળે, કહે કે બધું Parmanand Soni હૃદયમાં રાખે છે. શ્રી ગુસાઈજીના ઘરના ઘરેણાં બધા પરમાનંદ ઘરે છે. આ દેવ અંશ છે, ગુરુ અંશ છે. ક્યાંક આપણું અંગ એને ન લાગે, વળી ક્યાંક પડે નહીં. આવી સાવધાનીથી તકેદારીથી આ સોની કામ કરે છે. શ્રી ગુસાઈજી શ્રી મુખેથી કહે છે, તું પણ સંસાર લઈને બેઠો છે, આવી મજૂરી તમે લો. પણ પરમાનંદદાસ સોની તો શ્રી ગુસાઈજીને કહે છે, મહારાજ અધિરાજ, લેવા માટે સંસારમાં મને ઘણા ઠેકાણા છે. આપના કૃપા બળે મને સર્વ કંઈ સિદ્ધ છે, કોઈ વાતની કમી નથી. આપની કૃપા જ મોટો પદાર્થ છે. એમ કહીને તેઓ મજૂરી લેતા નથી. તેમની આ વાત સાંભળીને શ્રી પ્રભુ શ્રીમુખે કહે છે કે તમને ઠીક લાગે તેમ કરો. ત્યારે તે શ્રી પ્રભુને વિનંતી કરીને કહે છે કે મહારાજ અધિરાજ, આપની કૃપાથી બધો આનંદ મને મળે છે. મને કોઈ વાતનો મનોરથ નથી. આપની કૃપા જ મોટો પદાર્થ છે. વળી આપ માગવાનું કહો છો તો હું એ માગું છું કે આપ મારી ઉપર સદા પ્રસન્ન રહો. એથી શ્રી પ્રભુ તેના પર સદા પ્રસન્ન રહે છે. તેઓ તેના પર કૃપા કરીને તેને માર્ગના સિદ્ધાંત ગ્રંથો, શ્રી સુબોધજીનો ગૂઢાર્થ બધું સમજાવીને કહે છે. આમ શ્રી ગુસાઈજીએ તેના પર કૃપા કરીને એના હૃદયમાં ભગવદ લીલા સ્થાપી.
તેથી એ Parmanand Soni ભગવત રસમાં સદા મગ્ન રહે છે. વળી ક્યારેક વૈષ્ણવોને કથામાં કંઈક સમજ નહીં બેસે તો તેઓ શ્રી ગુસાઈજીને પૂછતા, ત્યારે શ્રી ગુસાઈજી તેના જવાબમાં કહેતા કે પરમાનંદ સોનીને તમે કહેશો તો તે તમને જણાવશે. પછી તેઓ પરમાનંદ સોનીને પ્રશ્ન કરતા, Parmanand Soni તેઓના પ્રશ્નનો જવાબ આપતા. આ Parmanand Soni શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એકવાર કાશીના અને પ્રયાગના પંડિતો શ્રી ગુસાઈજી સાથે વાદ કરવા માટે આવે છે. શ્રી પ્રભુ તો પોતે તે સમયે સેવામાં હોય છે, તેથી આ Parmanand Soni તેઓનું સમાધાન કરીને આ પંડિતોને બેસાડે છે. પછી તેઓને પૂછે છે કે તમારે શું પૂછવું છે, તેનો જવાબ હું આપીશ. શ્રી ગુસાઈજી તો સેવામાં વ્યસ્ત છે. ત્યારે પંડિતો તેને કહે છે કે તમને કહેવા યોગ્ય કામ નથી, કેમ કે તમે વેદ શાસ્ત્રની વાતોમાં શું જાણો? ત્યારે પરમાનંદ કહે છે કે ભલે તમે બેસો, શ્રી પ્રભુ તો સેવામાં પહોંચીને આવશે, પછી તમને જવાબ આપશે. એ પછી Parmanand Soni એ પંડિત બ્રાહ્મણોને શ્રી ભાગવત રાસ પંચાધ્યાયીનો એક શ્લોક પૂછે છે અને આનો અર્થ શું થાય એવો પ્રશ્ન તેઓને કરે છે. ત્યારે એ પંડિત બ્રાહ્મણો અરસપરસ એકબીજાના મોં તાકવા લાગે છે અને કહે છે કે ભાઈ, હવે કંઈ પૂછવું હોય તો આને જ પૂછી લે ચાલો. જેમના સેવક શુદ્ધ આવા છે એમના ગુરુને તો કહેવું જ શું, એમની સાથે વાદ કરીને તમે જીતી નહીં શકો. એમ અરસપરસ વાતો કરીને જે પૂછવું હતું એ બધું તેઓ Parmanand સોનીને પૂછી લે છે. Parmanand Soni પણ તેનો ઉત્તર વેદ પુરાણ શાસ્ત્રની રીતે આપીને તેઓને ચૂપ કરી દે છે. આ પંડિતો તેને હાથ જોડીને કહે છે, તમે ધન્ય છો, જેમના સેવક સોની શુદ્ધ અને સરસ્વતી આવી સ્ફુરે છે, તેમના ગુરુનો તો શું કહેવું? પછી આ પંડિત બ્રાહ્મણો તેઓના મનનું સમાધાન કરીને ઉઠીને ચાલ્યા જાય છે. એ પછી 4 ઘડી બાદ શ્રી ગુસાઈજી પોતે બહાર પધારીને ગાદી તકીએ બિરાજે છે. ત્યારે એક વૈષ્ણવ તેમને બધી વાતથી વાકેફ કરીને કહે છે કે મહારાજાધિરાજ, કાશીના અને પ્રયાગના પંડિતો વાદ કરવા આવ્યા હતા.
જેઓને પરમાનંદ સોનીએ મૂંગા કરી દીધા અને આ પંડિતો સમાધાન કરીને પરત ફર્યા છે. ત્યારે શ્રી ગુસાઈજી વૈષ્ણવોને શ્રીમુખે કહે છે કે આ પરમાનંદ સોનીને શ્રી આચાર્યજી મહાપ્રભુજીમાં અને શ્રી ગોવર્ધનનાથજીમાં દ્રઢ વિશ્વાસ છે, તેથી આ વાતમાં આશ્ચર્ય શું? એમાં નવાઈ પામવા જેવું કશું નથી. વૈષ્ણવમાં તો એક દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ. જેનો દ્રઢ આશ્રય નહીં હોય તેને પશ્ચાતાપ, કલેશ થાય. શ્રી ગુસાઈજી શ્રી મુખેથી તે વૈષ્ણવોને આમ કહે છે. તેથી આ આવી વાત છે, માટે વૈષ્ણવોને આવું જ હોવું જોઈએ. આ Parmanand Soni શ્રી ગુસાઈજીના આવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી તેમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં રામદાસ વૈરાગી બ્રાહ્મણ એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.